એની
कोई भी अपनी जगह से नहीं हिलेगा।
પોલીસ! પોલીસ!
સાલી અહીંયા આવા, આ પોતે પોલીસ છે, એ ડરી ગયો. તું બેગ અંદર લઈ જા. આસમા જાસમા આસમાન આસમા જાસમા.
એટલે?
એટલે એટલે કરે અંદર જા, અંદર જા, અંદર અંદર. હાથ દુખી ગયો મારો, પણ તું સમજતી નથી, જાને.
ए, ये क्या कर रहा है?
प्रैक्टिस।
प्रैक्टिस?
मैं स्कूल में स्पिन बॉलर था।
स्पिन बॉलर? क्या नाम क्या है तेरा?
मलिंगा। मैं नाम भूल गया मैं। मेरा नाम अरविंद केजरीवाल।
क्या?
केजरीवाल नहीं जात ने सुबह लाफा मारा था, इसलिए केजरीवाल आ गया मुंह में।
अरे बोल।
मेरा नाम है अरविंद वखारिया।
अरविंद वखारिया, ये कौन है?
वो ये फ्लैट के साथ स्कीम में फ्री आई है।
अच्छा।
ऐसे।
बोल।
वाइफ है।
वाइफ किसकी?
क्या किसकी? તારું નખો જ જાય સાલા કાગડા, આટલા વર્ષમાં કોઈ દિવસ નહીં ને તું આજે જ ટપક્યો. મારી પથારી ફરી જવાની છે. હા, બેસ બેસ મારા બાપ, તકલીફમાંથી જ રસ્તો કાઢવો પડશે. સાંભળ, તું આવી ગયો ને બહુ સારું થયું. મેં હમણાં જ મારી બૈરીને કહ્યું છે કે તું હોસ્પિટલમાં હતો, સમજ્યો? અને તારી એક બેન છે સોનિયા, એનો ફોટો તે મારી ચોપડીમાં મૂક્યો. બસ આટલું તું એને કહી દે એટલે હું છૂટો.
યાર ઉપાધિ, મારો એક પ્રોબ્લેમ છે, મને બંને કાને સંભળાતું નહીં મળે.
એની માને, તું બેરો થઈ ગયો?
ના ના, એવું નથી, હું બેરો થઈ ગયો છું.
એ જ બોલ્યો હું. ભોગ લાગશે મારા, શું કરવું? હમણાં પેલી આવીને સવાલો પૂછશે, તારી બેન કોણ, તારી મા. આ બેરિયાને સમજાતું. મેં તો નક્કી કર્યું સાહેબ, ચાન્સ મળે ને જાડીને કોથળામાં નાખીને કરું ઘા. એ જાય, એ my God.
શું?
જી.
શું કરવું છે સાસુનું?
સન્માન સાસુજી, તમારું સન્માન કરવું છે. તમારા જ વખાણ કરતો હતો.
મેં સાંભળ્યા. બેબી, હું આવી ગઈ છું.
હા, એ તો સવાર પડે એટલે આવી જ જાઓ છો.
શું?
નહીં, એટલે છાપા જેવું છે એમ. રોજ સવારે બારણું ખોલો, છાપું બહાર જ પડી હોય. એક તકલીફ છે, છાપું ઘણીવાર ચોરાઈ જાય છે. તમે હજી થશે થશે, માતાજી બધું કરશે.
હા?
બેસો ને.
હા, તે બેસીશ જ.
વાહ, જસ્ટ રિલેક્સ થઈ જાઓ સાસુજી. તમારું જ ઘર સમજજો, ખાલી વેચી નહીં નાખતા બસ.
હે?
કઈ નહીં.
ક્યાં જાઓ છો?
બાથરૂમ આવું છે.
શું?
સોરી, માફ કરજો, ખોટી જગ્યાએ વિવેક થઈ ગયો. આ તો હા પાડી દે એવી છે.
मैं घूमूं फिरूं, नाचूं गाऊं, हंसूं खेलूं, बाहर जाऊं, अकेली जाऊं, किसी और के साथ जाऊं, जहां जाऊं, जब जाऊं, जैसे भी जाऊं, आपको क्या?
अरे तू नया ड्रेस ले, फ्रॉक ले, लहंगा ले, चोली ले, बाली ले, गले का नेकलेस ले, हाथ की पोंची ले, पैर के झांझर ले, ब्यूटी पार्लर में जा, उधर फेशियल करा, बाल कलर करा, स्कूटी ले, सब्जी ले, भेल ले, चाय ले, कॉफी ले, वोडका ले, ट्रेन में जा, बस में जा, प्लेन में जा, गाड़ी में जा, हाथ गाड़ी में जा, समुद्र किनारे घूमने जा, उधर बाका का हाथ पकड़, गला पकड़, कुछ भी कर, लेकिन दुकान बढ़ाने के बाद।
દબાવી દો, દબાવી દો મારું ગળું અને સુખી થઈ જાઓ, દબાવી દો.
જો મને મન થઈ જશે, હા?
ચૂપ રહો.
અલા, પણ તું યાર, તું માણસ ઉપર આવી. અરે બસ કર મારી માં, ગાડી નીચે કૂતરું આવી ગયું એ રીતે રડવાનું બંધ કર. અરે યાર, લોહી પી જાય છે તું યાર, કેટલા સવાલો પૂછે. શું કર્યું મેં? જરા મોડું થયું, બીજું શું?
હા.
શું?
तुमने मेरे वासे में घा किया है।
વાંસે મેં ગ?
तुमने मेरी आंखों में धूल डाली है।
એની માને કેટલું થૂક ઉડાડે તું. મેં તો ના પાડી છે, ધ ઉપરના શબ્દો નહીં બોલતી. તારા બાપાનું નામ પણ બદલી ના ધનસુખ, ધનસુખ.
तुमने मेरी લાગણીઓ को કચડ डाला है।
અરે ક્યા હે તેરે કો? રાત કો 12 બજે હિન્દી મેં કઈ કો બોલતી હે તો?
અરે બોલતી તો તમારી બંધ થઈ જશે.
શું શું શું?
બેસી જાઓ ત્યાં.
આ તો બેઠા છે ખોટે.
બેસો.
આ ટુવાલ કેમ એને નાખ્યો તમે?
Sorry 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 sorry. શું થયું? મજા ન આવી? બાજુ તું પાછું કરું.
કેમ આ ટુવાલ નાખ્યો? કેટલી વાર કીધું છે લટકાવી દેવાય એમ.
તેમાં શું થઈ ગયું? રાડો શું પડે એટલી બધી? અરે ટુવાલ જ નાખ્યો, પાણી એક ડોલ નથી નાખ્યું.
बात तो सही है।
આમ લટકાવી દેતા કેટલી વાર લાગે?
તો તું લટકાવી દે ને, તને શું વાંધો છે?
એટલે અમારે ઈજ કરવાનું? નોકરાણી શું કહ્યું? આખો દી અમારે ઈજ કરવાનું?
ટાંગી દો. ઓકે.
સોરી તો બોલો.
Sorry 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 સોરી.
रुक जा, नागमणि लेके जाएगा पूरी। चल।
ઓય ઓય, આવું લઈ આવી.
એ તો કાલ મેં કરિયાણાનો ઓર્ડર કર્યો હતો ને, એ આવી ગયો. હજી તો કાલે ઓર્ડર કર્યો હતો ને, એ આવી ગયો, બોલ.
હે?
કેટલું સારું નહીં? બધું ઓનલાઈન થઈ ગયું. આપણો કેટલો સમય બચી જાય.
આ તો સારું છે બૈરા ઓનલાઈન નથી મળતા, નકર મારા જેવા તો રોજ એક નવો ઓર્ડર કરે. અબુ, તે વાઈફાઈ નો પાસવર્ડ બદલો.
હા, ઓલી સામે વાળી બહુ મગ મગ કરતી હતી ને તો બદલી નાખો.
શું છે પાસવર્ડ?
પેલા ઘરનું કામ કરો.
હવે તો કે પાસવર્ડ શું છે?
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
હવે હું કરું? કપડા બાકી છે. ચાલ, હવે જલ્દી પાસવર્ડ બોલ.
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
તો કેટલું કામ કરું? આખું ઘર સાફ કરી નાખ્યું, પોતા મારી દીધા, કપડા સૂકવી દીધા, હવે કેટલું કામ બાકી?
પેલા ઘરનું કામ કરો એ પાસવર્ડ છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?